ને ભાઈ આખું Sihor દેખાય છે ભાઈ અહીંથી ફરતો ફરતું, મસ્ત મજાનું ફરવા લાયક ને ભાઈ સરસ મજાની જગ્યા છે, મસ્ત ઐતિહાસિક જગ્યા છે ને. બ્રહ્મકુંડ આખો ભરેલો છે, અંદર એના હાથ ને પગ ને એવું ધોયું તો એના કાળો કોઢ વહી ગયો. પછી ના બ્રહ્મકુંડની સ્થાપના કરી. આ બ્રહ્મકુંડ તારા બ્રહ્મકુંડ Sihor ની બજાર. ગરમ સમોસા ભાઈ નાસ્તો કરવા લઈ લીધા છે. કામનાથ મહાદેવના દર્શન કરી લો. સામુદ્રી માતાનું મંદિર છે. તો ચપ્પલ જોતા તને એવા છે ન મળ્યા.
ના મારા
હા ભાઈ વાહ, બૂટ પણ છે ભાઈ એક નંબર.
એસી નો માલ હતો, એકસો ચાલીસ માં આપ્યો, ચાલીસ રૂપિયાનો ડિસ્કાઉન્ટ.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ રે સતનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા. આજે કે આપણે Sihor છે બ્રહ્મકુંડ છે, સરસ મજાનો ઇતિહાસ છે આ બ્રહ્મકુંડનો ને સરસ મજાનો ભાદરવીનો મેળો ભરાય છે, મસ્ત મજાનો, કારણ કે ભાદરવીનો મેળો ભાઈ અહીંયા જ ભરાય છે. તો મજા આવે ને ભાઈ ફરતા ફરતો ભાઈ દેવી દેવતાનો તમામનો ભાઈ મંદિરો છે ને મસ્ત મજાનો બ્રહ્મકુંડ છે ને ઇતિહાસ પણ સારો છે. તો સૌપ્રથમ તો તમને બ્રહ્મકુંડ દેખાડી દઈએ અહીંથી બહારથી જ તે. જો આ રીતના ભાઈ બ્રહ્મકુંડ છે ફરતો ફરતો,
આખો ભરાઈ ગયો છે. કા ભરાય?
હા, અને આખો ભરાઈ ગયેલો
આખો ભરાઈ ગયો છે ઓન તો છો.
ને બધો સમજો ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે, કારણ કે આ બહુ ઊંડો છે કા ને
હા, બહુ ઊંડો છે હું પણ આજ તો આજકાલ તો આખો ભરાઈ ગયો છે.
કેટલો.
વરસાદ સારો પડ્યો ને તે આખો ભરાઈ ગયો છે કા.
હા
હા, બહુ ઊંડો છે ને શ્રાવણ મહિનો છે જો બધા દર્શન કરવા આવે છે.
હા,
જો બધા હાથ પગ ને એવું ધોવે છે બધા.
તો ભાઈ શ્રાવણ મહિનો અત્યારે હાલે છે, તો શ્રાવણ મહિનામાં બધા જો હાથ પગને એવું ધોવાય છે, જો દર્શન કરવાના આવેલા છે. આવી રીતના છે. તો કામનાથ મહાદેવના બેઠેલા છે. ઘણી બધી અહીં વિધિ બધી કરે છે ને ઘણી બધી અહીં વિધિ ને એવું બધું ચાલતું હોય ભાદરવીના દિવસ અમાસના દિવસે. તો અહીં બધે જો બધે
હા, અમાસના દિવસે બધે આ બધે અહીંયા બધે વિધિ કરતા હોય બધા.
હા એ બધે ફરતો ફરતો જે ઓલું દેખાય ને આ બધી વિધિ ને એવું ચાલુ હોય ને એ બધે મંદિરે તો આવું બધું છે. ભાદરવીને ભાઈ મેળો હોય છે, ભાદરવી અમાસનો આપણે જે ભાદરવી મેળો ભરાય ને તો ઇતિહાસ પણ સરસ મજાનો છે. જે રાજા સિદ્ધરાજ જયસિંહ હતા ને એના ભાઈ આખા શરીરે કાળો કોટ હતો, એને પણ શ્રાપ હતો રાણક દેવીનો, ને એને શ્રાપ આપેલો ને એટલે આખા શરીરે કાળો કોટ હતો. મેં જ્યારે ફરતા ફરતા Sihor આવ્યા ને જ્યાં નાનો વીરડો હતો, વીરડાની અંદર એના હાથને પગને એવું થયું તો એના કાળો કોટ વહી ગયો. પછી એના બ્રહ્મકુંડની સ્થાપના કરી. આ બ્રહ્મકુંડ તારા બ્રહ્મકુંડ હતો નહીં ને તારા સ્થાપના કરેલી છે. તારે પહેલાં ફક્ત એક નાનો એવો વીરડો હતો, પછી તો ભાઈ આખા શરીરે કાળો કોટ વહી ગયો ને શ્રાપ મુક્ત થઈ ગયા. હાથ પગ ધોવાથી ભાઈ એને એનો ભાઈ કાળો કોટ મટી ગયેલો હતો. આ મંદિર છે સામુદ્રી માતાનું મંદિર છે. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ, તમારે તમને દર્શન કરાવી જે સામુદ્રી માતાજી કહેવાય. તો સૌપ્રથમ તો માતાજીનું મંદિર છે, તો ચાલો નજદીકથી તમને દર્શન કરીને ભાઈ સાફ સફાઈ એવું હાલે છે. તો જો આપણે આ કામનાથ મહાદેવ છે.
તો કામનાથ મહાદેવના તમે દર્શન કરી લેજો કા પડે.
હા હા,
અહીંયા જો સાફ સફાઈ હાલે છે, જો અહીંયા ધોવે છે ત્યાં મંદિર.
જે જૂના જૂના ઓરડીઓ છે બધી, જે પહેલાની ઓરડી આવે ને જે આ રીતના.
આ કેટલા
ઘણા વર્ષ રાજ આનો ઇતિહાસ પણ સારો ભાઈ. આ રાજા સિદ્ધરાજને ભાઈ અહીંયા આવ્યો હતો ભાઈ, આ જે કોઢ મટી ગયેલો છે તો આ એટલી પવિત્ર જગ્યા છે ને એની વાત પૂછવામાં, કારણ કે ભાઈ હાથ પગનો શરીરનો જે કોઢ હોય, જે શ્રાપ દીધેલો હોય એ કોઢ હતો આખા શરીરે, એ આખો કોઢ અહીં મટી ગયેલો છે. તો ભાઈ પવિત્ર જગ્યા છે. પછી તો ભાઈ બ્રહ્મકુંડ બનાવ્યો. તો ચાલો એક જગ્યાએ હનુમાન દાદાનું પણ મંદિર છે, તો હનુમાન દાદા હમણાં દર્શન કરાવી.
અહીં કરો દર્શન અહીં કરો.
તો ચાલો, તો અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે,
એ હનુમાન દાદા
આ બધા છે ને બ્રહ્મકુંડ દર્શન કરવા આવેલા છે બધે. તો ભાઈ આપણે આવી ગયા છે ભાઈ ઉપર બ્રહ્મકુંડની માથે છે, મંદિરની માથે જે ઉપર છે, તો ઉપર ઉપરની સાઈડ વહી આવે છે બેહવા, કારણ કે નીચે આ જો બેહી ગઈ છે.
બેહી ગઈ છે તડકાનું.
તડકો બહુ લાગે છે ને
હા, વાદળીયો તડકો છે તો લાગે.
છોકરાને, તડકો લાગે.
આમ પપ્પા આમ કરતા આમ કરે છે.
કેમ જોવાનું દીધું, એમ જોવાનું. Sihor ની બજાર ભાઈ, તો Sihor ની બજારમાંથી ભાઈ હાલીને જાય છે ભાઈ, જો ભરાણી છે આ રીતની ભાઈ. તો બધા આવી છે ભાઈ Sihor ની બજાર. ભાઈ ગરમા ગરમ સમોસા ભાઈ નાસ્તો કરવા લઈ લીધા છે. જો ભાઈ કહે છે
ઋષિબેન ને ભાવન કા દેવાનું છે બેન સમોસા ભાવન. હા, કઈ લાગી ગઈ બોલો.
સમોસા ભાઈ લેવા ઉભા રહે, કારણ કે ભાઈ નાસ્તો કરે આ બધું છે. ના અહીંયા છે ભાઈ છે સાત શેરી કહેવાય. શું કહેવાય ભાઈ, શું છે સાત શેરી?
સાસરી.
તો ભાઈ ઓલા પણ છે સાત શેરી જે આની ઐતિહાસિક છે. જે છો તમે
હવે આયા રે.
ઠેક અહીંયા રહો છો એમ ને?
હા,
તો બધા કેટલા પગથિયા છે?
બસો ત્રીસ.
તો ભાઈ બસો ને ત્રીસ પગથિયા છે આ રીતના, હજી ચડવાના છે. તો ભાઈ જો ચડી ગયો થોડા થોડા, ને આપણે હજી ચડવાનું છે. તો દરિયો હતો ને દેખાય છે.
દરિયો હતો ને દેખાય જો
તો ભાઈ તળાવ દેખાય છે શિહોરી, ગોતમેશ્વર તળાવ છે ને એ જ ને, આ ગોતમેશ્વર તળાવ છે ભાઈ, ઉપરથી દેખાય છે, સરસ મજાનો નજારો છે.
ઉપર ચડે ને ત્યારે હા, ગોતમાં તો હા.
ભાઈબંધ કે છે બસો ને ત્રીસ પગથિયા છે. ફાઇનલી ભાઈ આપણે ડુંગર ચડી ગયા છે, સાત શેરીઓ કહેવાય. તો ભાઈ આ રીતની ભાઈ પહેલાંની ભાઈ સાત શેરીઓ છે. તો તો ચાલો ઉપર જઈને તમને દેખાડ્યું બધું. તો કેવું મસ્ત મજાનું ફરવા લાયક ને ભાઈ, જે સાત શેરીઓ કહેવાય ને, તો સાત શેરીઓ કહેવાય ભાઈ. ડુંગર પર જોવા ને ભાઈ આખું Sihor દેખાય છે ભાઈ અહીંથી ફરતું ફરતું. જો છે ને બધું Sihor દેખાય છે. ને ભાઈ ફરવાનું છે ભાઈ, બધા કે ભાઈ બન કે છે બધા ફરવા આવે, વિડીયો ઉતારવા આવે ને આ સાત શેરીએ કહેવાય. તો ફરતું ફરતું લોકેશન તમને દેખાડીને અહીંયા છે ગોતમેશ્વર તળાવ.
તો ઓલા પણ છે ભાઈ ગોતમેશ્વર તળાવ છે. મેડમ કે ભાઈ માની થવું થાકી જાય દાદરા ચડીને, તો એનામાં દેવાંશીબેન બે હેઠળ રહ્યા છે ને અમે આવી ગયા છે ઉપર. હું ને મારા યુગભાઈ ને આપણા ભાઈ બંને હારે લેતા આવ્યા છીએ. મેં તો થોડી ઘણું દેખાડે કારણ કે પગથિયાને બધો રસ્તો થોડોક ઓલો હતો. હવે ચાલો હારો રાસ્તા મેં તો લેતો આવું. તો આ રીતનું ભાઈ છે સાત શેરી ને આ કઈ જગ્યાએ આવેલું છે જરા કોમેન્ટ કરી દેજો. સરસ મજાની જગ્યા છે, મસ્ત ઐતિહાસિક જગ્યા છે ને આનો ઇતિહાસ પણ સરસ મજાનો છે. તો ફાઇનલી ભાઈ આપણે ભાઈ સાત શેરી ઉપર ચડ્યા હતા. હવે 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 નીચે ઉતરવી, કારણ કે ભાઈ આપણે ઉપરથી નજારો ભાઈ એક નંબર હતો ને જોઈ લીધું બધું. હવે બધું થોડુંક મોડું થાય છે તો અમે તો હળવે હળવે હેઠ ઉતરીને પગથિયા ભાઈ છે ને આ ઓલા છે, કારણ કે આધાર નથી એટલે જોન ઉતરવું પડે હળવે હળવે. ની બજારમાં અને અત્યારે ટ્રાફિક આવું ઓછું છે. ચપ્પલ જોતા હતા ને એવા છે અને ગોદામાં લેવા જવા પડે બોલો.
આ લેવા હતા જ ને, જો માં જોવી હતી ને એવા જો
તો હવે ગોદામે લેવાય ગયા, આમ તો લેવાય ગયા ગોદામે, કારણ કે આને જોત આને જોતું હોય ને એવું ઓછું હોય સમજે, દુકાને
આવા જોતા હતા. આ ગમે ના હું ના મારા હસન દાદા કે નથી પાછા મળ્યા.
ન મળે આવું છે બધું. તો આને જોતું હોય ને મળે નહીં સમજ્યા. તો ચાલો બીજી દુકાને જઈશું. આપણા મેડમ અંદર ચપ્પલ જોવા ગયા છે ને આપણે વાહ વાહ આપણે ચપ્પલ જોવા જઈએ, કેવા ચપ્પલ છે શું છે તો તમને અંદર જઈને દેખાડી, કારણ કે વાહ ભાઈ બૂટ ને ભાઈ એક નંબર માલ છે.
બીજા ઓલા સામે નહોતા મળ્યા ને પાંચ નંબર ના તો આ લેવા પડ્યા.
તો ભાઈ દુકાને ભાઈ ફરતા ફરતા હવે આ દુકાને એના પાસ આવી ગયા, આવી ગયા છે ને પાછા લઈ લીધા, મળી ગયા.
હા, આ મળી ગયા.
સારું કર્યું, હું થાકી ગયો સમજ્યા, કારણ કે દુકાનો રખડી રખડીને થાકી ગયા ને ફાઇનલ ભાઈ આપણને દુકાને ભાઈ મળી ગયા.
આઈટમ
હા
વાર તહેવારની બધી આઈટમ જોવા મળશે.
ભાઈ ભાઈ જો
દુલ્હનની ચપ્પલો બધી મળી જાય લગન.
એની શું કિંમત છે?
આપણી પાસે સો થી ચાલુ થાય નવસો સુધીની આઈટમ બધી જોવા મળે, નવી નવી આઈટમ
તો ભાઈ સો થી માંડી નવસો સુધી નવી નવી આઈટમ સાથે ભાઈ ફેન્સી ભાઈ ચપ્પલ બધા છે, લગ્ન પ્રસંગમાં પહેરે ભાઈ ને ભાઈ બધી રીતના ચપ્પલ છે. બૂટ પણ છે, જો બૂટ પણ છે ભાઈ એક નંબર. તો જો
ઇમ્પોર્ટેડ બધા બૂટ જોવા મળશે. વજનમાં લાઇટ વેટ આવશે ને વસ્તુ સારી.
એકદમ હાવ હલવા છો,
એકસો ને ચાલીસ રૂપિયા બેન આઈટમ.
એકસો ને ચાલીસ રૂપિયા.
એકસો ને એસી નો માલ હતો, એકસો ને ચાલીસ માં આપ્યો, ચાલીસ રૂપિયાનો ડિસ્કાઉન્ટ બેન.
વાહ ભાઈ વાહ. ભાઈ આગળ પૂછતા પૂછતા આવ્યા ને એની કરતા ભાઈ હાવ એટલે હાવ વ્યાજબી ભાવે મળી જશે. તો ભાઈ દુકાનનું નામ કહી દેજો ભાઈ.
દુકાનનું નામ છે રોયલ ફૂટવેર Sihor, મેન બજાર, હોસ્પિટલ, ગવર્મેન્ટ હોસ્પિટલની બાજુમાં.
તો સરકારી દવાખાના ભાઈ સરકારી હોસ્પિટલની પાસે જ છે ને એકદમ આવ નજીક જ છે. તો ભાઈ આવી જજો લેવા, એકદમ વ્યાજબી ભાવે બધું મળે છે. કે બહાર ગયા હોય ને તો રાંધવાનું અમારે ન હોય અને જો
હા, રાંધવાનું બહાર ગયા હોય ને તો થાકી જાય એટલે રાંધવાનું ન હોય હો, એટલે બહારથી જ લાવવું પડે તમારે. તો આજ તો બહારથી લઈ આવ્યા છે. જો આ મારે હાટું મૈસરી એમ લાવ્યા, એને હાટું પાવભાજી લાવ્યા, અમારે દેવાન છે હાટું દાબેલી લાવ્યા. જો
તો આવું બધું નોખું નોખું બધું લાવ્યા છે, કારણ કે એ બધા નોખું નોખું ભાવે.
સાઈને હાટું નોખું નોખું લાવ્યા ક્યાં.
હા, દેવાન છે.
તો હાલો જમવા તમે. અને આજ તો થકાય બહુ જાય છે, બહુ ભૂખ જ બહુ લાગી છે, જમી જ લેવાનું છે. મેં તમે વિડીયો એન્ડ કરો ને તમે પછી ખાઈ જ લેવું છે.
ભાઈ જમવાનું આવું છે ને, તો ચાલો વિડીયોને એન્ડ બધી થઈ ગયો છે, બહુ મોટો છે. ચાલો મારો વિડીયો અમે તો લાઈક છે, ચેનલ બનાવતા પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે. હજી બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.